નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
માંજલપુર શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવભક્તો દ્વારા મહાદેવની પૂજા અને જળ અભિષેક કરવામાં આવ્યો. આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર વિવિધ શિવાલયોમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા છે. જ્યારે આજે વહેલી સવારથી જ મેઘરાજાએ મહેરબાની છે, છતાં પણ વડોદરા શહેરના વિવિધ શિવાલયમાં મોટી સંખ્યામાં ભીડ જોવા મળી છે. જેમાં ખાસ કરીને માંજલપુર ખાતે આવેલ કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. જ્યારે શ્રાવણ માસ આખો પવિત્ર માસ કહેવામાં આવે છે, જ્યારે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે, ત્યારે આજે સવારના મહિનામાં શ્રાવણના મહિનામાં પ્રથમ સોમવારે ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
જી મહારાજ.
આજે પુણ્ય પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે. આ સોમવાર આ આ શ્રાવણ માસ ભગવાન મહાદેવનો અતિ પ્રિય માસ છે. આ માસની અંદર ભગવાન શિવજીનું યજન કરો, જેટલું બને એટલું ભગવાનનું પૂજન કરો ને સોમવાર ભગવાન શિવજીનો છે. આજના દિવસે ભગવાનનું અભિષેક, રુદ્રી, ભગવાનને અલગ અલગ દ્રવ્યનું પૂજન, ભગવાનનું સ્નાન કરવાથી અનંત ગણો પુણ્યનો પ્રાપ્તિ થાય છે. આજના દિવસે ભગવાન શ્રાવણ માસના પ્રથમ સોમવારના દિવસે ભગવાન શિવજીને ચોખા ચડાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આજનો દિવસ ઉત્તમ છે. ભગવાન મહાદેવનું આવો પૂજન કરો, યજન કરો અને ભગવાનનો અભિષેક કરો, ભગવાનના દર્શનનો લાભ લો.
Subscribe now and press the bell icon. Never miss an update.